અને આગળ વાત કરી suspended T P O M C M D સાગઠીયાનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. જમીનનો કેસ હાઈકોર્ટમાં હોવા છતાં બાંધકામ થવા દીધું છે. બિલ્ડર અને સાગઠીયા સામે ભોગ બનનારના આક્ષેપ છે. કરોડોની જમીન સાગઠીયાએ બિલ્ડરને પધરાવી દીધી છે.
સંયુક્ત માલિકીની જમીન ફોર્ચ્યુન હોટલની બાજુમાં દોઢસો ફીટ રિંગ રોડ ઉપર આશરે પચીસ હજાર વાર જગ્યા આવેલી છે, જે ઓગણીસો અઠ્ઠાણુંના સમયથી વાંધાજનક જગ્યા છે અને તેમાં ત્રણ હજાર વારમાં બિલ્ડિંગનો પ્લાન મંજૂર કરી અને આખે આખું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે. આ બે હજાર સાતથી માનનીય ગુજરાત હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં કોઈપણ કાર્ય બાંધકામ બાંધકામ કે વેચાણ માટે પ્રતિબંધિત કરેલ છે, છતાં પ્લાન પાસ કરી અને બિલ્ડિંગ બનાવેલું છે. આ બાબતે અમે લોકોએ કમિશનરશ્રી અને સાગઠિયા સાહેબ બધાને અરજી આપેલી છે લેખિતમાં, છતાં કોઈ એક્શન લેવાયેલ નથી.